હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું ભરતી અપડેશન તરફથી બધા મિત્રોનું હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે જે આજે વાત કરીશું, જે ગુજરાત સહકારી બેંકમાં જે મિત્રો ભરતી આવી છે, કોઈપણ પરીક્ષા વગરની મિત્રો સીધી ભરતી છે અને કોઈ પણ જાતની ફી પણ મિત્રો નથી અને ક્લાર્ક અને અન્ય બીજી પોસ્ટ માટે મિત્રો ભરતી છે. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બનાવી રહ્યો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો આપણે વાત કરીએ તો ગુજરાત ઓપરેટર બેંક જે મિત્રો છે, ગુજરાત સહકારી બેંકમાં છે મિત્રો ક્લાર્ક તરીકે વિવિધ પદો પર ભરતીની જાહેરાત કરેલ છે. પરીક્ષા વગરની ભરતી છે, સીધી ભરતી મિત્રો કહી શકાય. અને વિડીયો મિત્રો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો કરવાનું ભૂલતા નહીં. આગળની જો આપણે વાત કરીએ તો ગુજરાત સહકારી બેંક દ્વારા ક્લાર્કમાં વિવિધ અલગ અલગ પોસ્ટ માટે મિત્રો ભરતીની જાહેરાત છે. જે લોકો બેરોજગારી અથવા તેની સારી નોકરી નથી મળી રહી એના માટે ઘણો બધો મોકો મિત્રો, સુવર્ણ તક મિત્રો કહી શકાય. એમાં આપણે વાત કરીશું ખાલી જગ્યા કેટલી છે, કુલ જગ્યા કેટલી, શૈક્ષણિક લાયકાત શું રહેવાની, અરજી શું કઈ રીતે કરવાની, તો એ બધી આપણે સ્ટેપ બાય સ્ટેપ વાત કરવાના છે. તો મહત્વપૂર્ણ તારીખ, અરજીના જે પદોની સંખ્યા, પગાર ધોરણની વાત કરીશું, વયમર્યાદા શું રહેવાની છે, અરજી પ્રક્રિયા કઈ રીતના રહે, પસંદગી પ્રક્રિયા કઈ રીતના રહેવાની છે અને અરજી ફી શું રહેવાની છે, અને શૈક્ષણિક લાયકાત અને અરજી કઈ રીતે કરવી, આપણે આ બધા જ ટોપિક તો ટોપિકમાં વાત કરવાના છીએ. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બની રહ્યો. તો આપણે વાત કરીએ, સંસ્થા છે the the Uttar Sanda People's Cooperative Bank મિત્રો છે અને અલગ અલગ ફિલ્ડમાં જે જગ્યાઓ છે મિત્રો. ઓફલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. ચોવીસ ઓક્ટોબર સોરી ચોવીસ સપ્ટેમ્બરથી લઈને છ ઓક્ટોબર સુધી તમે ફોર્મ એપ્લાય કરી શકો. વેબસાઇટ પર મિત્રો અહીં દર્શાવેલી છે. આગળની જો વાત કરીએ વયમર્યાદાની મિત્રો, આપણે થોડીક વાત કરી લઈએ ભેગી ભેગી. તો અઢાર વર્ષથી લઈ અને વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષના ઉમેદવારો મિત્રો અહીંયા ફોર્મ ભરી શકે. અને અહીંયા બીજી બીજી વાત કરેલ છે, આઈટીઆઈ ક્લાર્ક માટે મિત્રો ઓછામાં ઓછા પચીસ વર્ષથી લઈ અને પાંત્રીસ વર્ષના ઉમેદવારો મિત્રો અહીંયા ફોર્મ એપ્લાય કરી શકે છે અને થોડી ઘણી છૂટછાટ સરકારના નિયમ મુજબ મળી શકે છે. પસંદગી કઈ રીતના રહેવાની છે એના વિશે વાત કરીએ તો કોઓપરેટિવ બેંક માટે જે મિત્રો આપણે વેકેન્સી છે એ ક્લાર્ક માટે છે અને અગિયાર મહિનાનો કરાર આધારિત ભરતી છે મિત્રો. તો કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ભરતી છે. તો ખાસ કરી અને પહેલાં બધી માહિતી મિત્રો ધ્યાનમાં લઈ ત્યારબાદ મિત્રો ફોર્મ એપ્લાય કરવું છે. આગળની વાત કરીએ આપણે એજ્યુકેશન શું રહેવાની છે એની થોડીક વાત કરી લઈએ. તો માન્ય યુનિવર્સિટીનો કોર્સમાં ગ્રેજ્યુએટ કોમર્સ કોઈ પણ કરેલું હોય, સાયન્સ કોઈ પણ હોય મિત્રો, એમાં ઓફિસ એકાઉન્ટર માટે મિત્રો એટલા જે સેક્શન લાગે. આઈટીઆઈ ક્લાર્ક માટે મિત્રો આઈટીઆઈ ગ્રેજ્યુએટ પ્લસ, બરાબર, આઈટીઆઈ પ્લસ તમે ગ્રેજ્યુએશન કરેલું હોય મિત્રો તો તમે ફોર્મ એપ્લાય કરી શકો છો. તો ખાસ કરીને આ શૈક્ષણિક લાયકાત આ દર્શાવેલી છે. આ શૈક્ષણિક લાયકાત ધરાવતો તમે ફોર્મ એપ્લાય કરી શકો. આગળની વાત કરીએ અરજી કઈ રીતના કરવી, તો આપણે આગળ વેબસાઇટ બરાબર આપેલી છે, એના પર જઈ તમારે અરજી ફોર્મ મિત્રો ડાઉનલોડ કરવાનું રહેશે અને બધી વિગત એડ કરવાની રહેશે. ત્યારબાદ તમારે રિઝ્યુમ રિઝ્યુમ મિત્રો ખાસ કરીને બનાવી લેજો. એમાં તમારો પાસપોર્ટનો ફોટો, સિગ્નેચર અને બધી તમારી જે હોબી છે બધી ડિટેલ છે, શૈક્ષણિક લાયકાત બધી ડિટેલ તમારે એડ કરવાની રહેશે. અને જરૂરી પ્રમાણપત્ર છે એની તમારે નકલો એડ નકલ સાથે જોડી અને ફોર્મ ત્યાંથી ડાઉનલોડ કરી અને તમારું ફોર્મ છે મિત્રો એ ભરવાનું રહેશે. તો આ રીતના વિડીયો, તો વિડીયો તમને મિત્રો ગમ્યો હોય તો વધુ વધુ શેર કરજો પ્લીઝ, કારણ કે આ ભરતીને લગતા વિડીયો છે મિત્રો ચેનલ પર મૂકવામાં આવે છે અને યોજના ખેડૂતોને લગતી કોઈ પણ માહિતી છે બધી માહિતી સરકાર માન્ય માહિતી મૂકવામાં આવે છે. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.